ગીર સોમનાથ જિલ્લાના તાલાલા શહેરમાં એક કલરની દુકાનમાં જ્વલનશીલ પદાર્થ ફેંકવામાં આવતા દુકાનદાર અને એક ગ્રાહકની પાંચ વર્ષની બાળકી દાઝી ગયા હતા. આ ઘટના આજે બની હતી, જેના પગલે શહેરમાં અફરાતફરી મચી ગઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર એક વ્યક્તિ કલરમાં મિક્સ કરવાનો એસઆરનો સો ગ્રામનો પદાર્થ ખરીદીને લઈ ગયો હતો. તેણે પેક ડબ્બી ખોલીને ફરી દુકાનદારને પરત આપવાનો પ્રયાસ કર્યો. દુકાનદારે ખોલેલી ડબ્બી પરત લેવાની ના પાડતા યુવાન ગુસ્સે ભરાઈ ગયો હતો. ગુસ્સે ભરાયેલા યુવાને ડબ્બીમાં દિવાસળી ચાંપી સળગતી હાલતમાં તેને દુકાનમાં ફેંકી દીધી હતી. જ્યારે દુકાનમાં બેઠેલી આંકોલવાડીની ગ્રાહકની પાંચ વર્ષની પુત્રી આ સળગતા પદાર્થથી દાઝવા લાગી હતી અને બચાવવા ગયેલા દુકાનદાર હિતેશભાઈ પણ દાઝી ગયા હતા. જ્યારે દાઝી ગયેલી બાળકીને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. જસ્મીન ટ્રેડર્સના દુકાનદાર હિતેશભાઈએ આ અંગે પોલીસને જાણ કરી હતી. સળગતો પદાર્થ ફેંકનાર યુવાન મિલ કમ્પાઉન્ડમાં આવેલી દરગાહ પાસે રહેતો અક્રમ હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે પોલીસે અક્રમની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ અશ્વિન જયરામભાઈ ઠુમ્મર, ગામ આકોલવાડી. હું આકોલવાડીથી અહીંયા જસ્મીન ટ્રેડર્સમાં કલર લેવા આવ્યો હતો, એટલે અમે કલર લેતા હતા. એટલે એ આવીને નશો કરેલો હતો, એટલે આવીને જેમ તેમ બોલતો હતો, એટલે મારી છોકરી બી ગઈ, એટલે મારી પાસે આવી ગઈ. તો એને આવીને એસઆર આખું સળગાવીને માથે ઘા કર્યું ટેબલ, એના ઉપરથી આને આખી દાજી ગઈ. એટલે એસઆર છાંટ્યું એટલે આખી સળગતી હતી. તો ઓલા દુકાનવાળા ભાઈની બધે ઠારતા જ નહોતું થતું, એટલે મેં ખુરશી ઉપરથી આસન લઈને અને આખી ઢાંકી દીધી, એટલે એ ઠરી ગયું. અત્યારે રામેશ્વર હોસ્પિટલ દીપકભાઈ પટોડિયા સાહેબ.
મારું નામ હસમુખભાઈ મણીલાલ ડેડાણીયા, રહેવાસી રમણેચી, તાલાલા. હું ધંધો ધરાવું છું. અહીંયા એક છ વાગ્યાની આસપાસ એક ગ્રાહક આવ્યો. ગ્રાહક આવીને એસઆર લઈ ગયો. એસઆર એને મારી નજર સામે ખોલ્યું એટલે પાછું દેવા આવ્યો ઘડીક વાર પછી કે આ મારે નથી જોતું. પછી ઉગ્ર વાતું બોલવા માંડ્યો. પછી પાછો વયો ગયો, પાછો આવ્યો કે તમે રાખી લ્યો આ, નકર કે હું સળગાવીને ઘા કરીશ. તો સળગાવીને એને દુકાનમાં ઘા કર્યો અને બા- બાજુમાં ગ્રાહક બેઠા છે, છોકરીને બે પપ્પાને, એના પપ્પાને બે, તો સળગતો ઘા કર્યો. એમાં છોકરીને બચાવવામાં હું પણ થોડોક દાઝી ગયો.